નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે બે હજાર રૂપિયા, તો કૃષિ રાહત પેકેજનું સર્વર ડાઉન, તો એસબીઆઈના ગ્રાહકોને ઝટકો, તો શિક્ષકોને ધરપકડ વોરંટ, તો પાક નુકસાનની સહાય ઘટી ગઈ, તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો બેંક ઓફ બરોડામાં એપ્રેન્ટિસની ભરતી શરૂ. મિત્રો બેંક ઓફ બરોડાએ એપ્રેન્ટિસ પદો માટે અરજીઓ મંગાવી છે. રસ ધરાવતા અને લાયક ઉમેદવારો બેંક ઓફ બરોડાની સત્તાવાર website bank of Baroda dot bank dot in દ્વારા આ પોસ્ટ માટે અરજી કરી શકે છે. અરજીઓ કરવાની છેલ્લી તારીખ એક ડિસેમ્બર બે હજાર પચીસ છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો માન્ય યુનિવર્સિટીમાંથી કોઈ પણ વિદ્યા શાખામાં સ્નાતક અથવા તો કેન્દ્ર સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ સમકક્ષ લાયકાત હોવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયાનક આગાહી. મિત્રો ગુજરાતમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલને અનુસંધાન અનુસાર અઢારથી ચોવીસ નવેમ્બર વચ્ચે વાતાવરણમાં પલટો આવશે અને કમોસમી વરસાદની આગાહી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકમાં મેઘમહેર થઈ છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે. મિત્રો બાવીસ ડિસેમ્બરથી તેની અસર હેઠળ કાતિલ ઠંડીની શરૂઆત થવાની શક્યતા છે. મિત્રો આગામી દિવસોમાં લાલીનો સંકેત થતા વૈશ્વિક વાતાવરણ પરિવર્તનની અસરથી શિયાળાની ઠંડી વધી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સરકારે સહાયની રકમ ઘટાડી દીધી. મિત્રો ગુજરાત સરકારે દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું હોવા છતાં ખેડૂતો આગેવાનોએ આક્ષેપ કર્યો છે કે સરકારે નિયમોમાં બદલાવ કરીને સહાયના કાપ મૂક્યો છે. હેક્ટર દીઠ ત્રણ હજારનો ઘટાડો કરીને પચીસ હજારના બદલે બાવીસ હજાર ચૂકવાઈ રહ્યા છે. મિત્રો વધુમાં સહાયની મર્યાદા ચાર હેક્ટરથી ઘટાડીને બે હેક્ટર કરી દેવાય છે, જેથી ખેડૂતોને ઓછી સહાય મળી રહી છે. મિત્રો સહાયના ફોર્મ ભરવાનું પોર્ટલ પણ ઠપ થતા ખેડૂતો પરેશાન થઈ ગયા છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગની આગાહી. મિત્રો હવામાન વિભાગ મુજબ આગામી સાત દિવસ ગુજરાતમાં વાતાવરણ સૂકું રહેશે અને તાપમાનમાં મોટો ફેરફાર જોવા નહીં મળે. મિત્રો ઉત્તર પૂર્વ પૂર્વ દિશામાં પવન ફૂંકાશે, જ્યારે રાત્રે લઘુત્તમ તાપમાન ઘટી શકે છે અને બપોરે મહત્તમ પારો લગભગ ત્રીસથી બત્રીસ ડિગ્રી સુધી રહેશે. મિત્રો રાજ્યના કેટલાક વિસ્તારોમાં કડકડતી ઠંડીની સંભાવનાની પણ આગાહી કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટૂંક સમયમાં જ હાડ થીજવતી ઠંડી. મિત્રો હવામાન વિશ્લેષક અંબાલાલ પટેલ મુજબ આ વર્ષે ઠંડી સમય પહેલા શરૂ થઈ શકે છે. બાવીસ ડિસેમ્બરથી બાર ફેબ્રુઆરી સુધી કડક ઠંડી રહેશે અને ન્યૂનતમ તાપમાન આઠ ડિગ્રી સુધી નીચે જવાની શક્યતા છે. મિત્રો નવેમ્બરમાં પશ્ચિમી વિક્ષેપના પ્રભાવથી તાપમાનમાં ઘટાડો થશે અને ચારથી આઠ નવેમ્બર દરમિયાન ઉત્તર ભારતમાં સિસ્ટમ સક્રિય થવાથી ગુજરાતના મોસમ પર અસર દેખાવાની છે. શહેરી વિસ્તારોમાં પણ ઠંડીનો અહેસાસ વધશે અને ડિસેમ્બરના અંત સુધી અંતે ઠંડી વધુ તેજ બનવાની છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં આવશે બે હજાર રૂપિયા.
મિત્રો, ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે, કેમ કે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા તરીકે બે હજાર રૂપિયાની રકમ ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં જમા થઈ જશે. મિત્રો, યાદ રાખજો, ઓગણીસ નવેમ્બરના રોજ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયા જમા થવાના છે. દેશભરના નવ કરોડથી વધુ ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે. યોજનામાં સરકારે વર્ષમાં કુલ છ હજારની સહાય એમ ત્રણ હપ્તામાં આપવાની વ્યવસ્થા રાખી છે. લાભાર્થીઓ પોતાની હપ્તાની સ્થિતિ PM Kisan dot G O V dot in પર ઓનલાઈન ચકાસી શકે છે. મિત્રો, આ હપ્તાથી નાના અને મધ્યમ ખેડૂતોને આર્થિક રીતે રાહત મળતી હોય છે. શું મિત્રો આર્થિક રીતે ખેડૂતોને રાહત મળી રહી છે કે નહીં, અમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સર્વરના ધાંધિયા ખેડૂતોને વળતર મળશે કે નહીં? મિત્રો, કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસ હેઠળ પાક નુકસાનીનું વળતર મેળવવા માટે ખેડૂતો અરજી કરવા લાઈનો લગાવી રહ્યા છે, પરંતુ સર્વર ડાઉન હોવાના કારણે તેમની ઓનલાઈન અરજીઓ થઈ શકતી નથી. સરકાર ચૌદ નવેમ્બરથી પંદર દિવસ માટે કેઆરપી એટલે કૃષિ રાહત પેકેજ પોર્ટલ ખોલ્યું છે. પ્રારંભિક મિત્રો બે દિવસમાં માત્ર ગણ્યા ગાંઠ્યા ખેડૂતોની જ અરજી થઈ શકે છે. જો આ સ્થિતિ ચાલુ રહેશે તો બાકીના તેર દિવસોમાં લાખો ખેડૂતો કેવી રીતે અરજી કરી શકશે તે મિત્રો મોટો સવાલ છે. જો મિત્રો તમે ખેડૂતો છો કે તમારું આ પાક નુકસાનીનું ફોર્મ ભરાયું છે કે નહીં, અમને મિત્રો કોમેન્ટ બોક્સમાં લખીને જણાવી દેજો. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં અનેક શિક્ષકો સામે ધરપકડ વોરંટ. મિત્રો, ગુજરાતમાં એસઆઈઆર કામગીરીમાં હાજર ન થતા શિક્ષકો સામે ધરપકડ વોરંટ જારી થતા વિવાદ વકર્યો છે. રાષ્ટ્રીય શૈક્ષણિક મહાસંઘે રાજકોટ અને અમદાવાદમાં કલેક્ટર મારફતે ભૂપેન્દ્ર પટેલને ઉગ્ર રજૂઆત કરી છે. તેમની માંગ છે કે શિક્ષણના ભોગે કરાવતી બીએલઓની કામગીરીમાંથી શિક્ષકોને મુક્તિ આપવામાં આવે અને તેના માટે અલગ કેડર ઊભી કરાય. મિત્રો, ગેરહાજર શિક્ષકોને ધરપકડ અને નોકરી જાય એવી મિત્રો વોરંટ આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કોઈ પણ હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડ હોવા છતાં પણ પૈસા માંગે છે તો તમે અહીં ફરિયાદ કરી શકો છો. મિત્રો, આયુષ્યમાન કાર્ડ ધરાવતા દર્દીઓ પાસેથી કેટલાક હોસ્પિટલોમાં પૈસા મંગાતા હોવાથી સરકારે હેલ્પલાઇન નંબર શરૂ કર્યો છે. દર્દી જો આયુષ્યમાન યોજના હેઠળ દાખલ થયો છે અને હોસ્પિટલ પૈસા માંગે તો ચૌદ પાંચસો પંચાવન નંબર પર કોલ કરીને ફરિયાદ નોંધી શકો છો, જેમાં દર્દી પાસે એડમિશન તારીખ, હોસ્પિટલનું નામ અને આયુષ્યમાન કાર્ડની વિગતો આપવી પડશે. મિત્રો, કાર્યવાહી બાદ દર્દીને યોજનાનો સંપૂર્ણ લાભ પણ મળી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એસબીઆઈ ગ્રાહકોને મોટો ઝટકો. મિત્રો, દેશની સૌથી મોટી સરકારી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા એ તેના કરોડો ગ્રાહકો માટે એક મહત્વની જાહેરાત કરી છે. ડિજિટલ પેમેન્ટ સિસ્ટમ પર વધતી નિર્ભરતા વચ્ચે એસબીઆઈએ પોતાની લોકપ્રિય એમ કેશ ફીચરને બંધ કરવાનો નિર્ણય કર્યો છે. બેંકે ખુલાસો કરતા કહ્યું છે કે ત્રીસ નવેમ્બર પછી એમ કેશ મોકલવા અને ક્લેમ કરવાની સગવડ ઓનલાઈન એસબીઆઈ અથવા યોનો લાઇટ પર મળશે.